જેતપુર પાવી તાલુકાના નાની અમરોલ ગામે વેચાત રમેશ રાઠવા, છવ્વીસ વર્ષના યુવાન, એની હત્યા કરવામાં આવી. તે યુવાન તમે જુઓ, એક કાર્યક્રમમાં જે ગામમાં યોજાયો હતો તેમાં કેટલો ઉત્સાહથી ઉછળે છે, કૂદે છે અને આ આ યુવાધન, આ યુવાનને હત્યા કરી દેવામાં આવી. કમલિયાભાઈ નગલાભાઈ રાઠવાએ આ યુવાનની હત્યા કરી અને એની સાથે જ આ વીડિયો પણ વાયરલ થયો છે કે આ યુવાન જે તસવીરમાં નાચતો કૂદતો દેખાઈ રહ્યો છે તે આપણે જોઈ શકીએ છીએ કે એ યુવાન વેચાત કેટલો ઉત્સાહી હતો અને કેટલો પોતાની મસ્તીમાં ખોવાયેલો હતો અને એને એનું ઢીમ ઢાળી દેવામાં આવ્યું હતું. બાજુની તસવીર છે, તેમાં આરોપી છે કમલિયાભાઈ નગલાભાઈ રાઠવા. ગ્રામજનો એને એક વૃક્ષની સાથે, ગામને એક વૃક્ષની સાથે બાંધી દીધો હતો. ઘટના બની, મર્ડર કરવામાં આવ્યું અને મર્ડર એણે કર્યું છે. લોકોએ એને તરત પકડી દીધો અને હાથે બાંધી દીધો અને પોલીસ આવી, પોલીસ એને સોંપ્યો હતો. વૃક્ષની ઉપર દોરડા વડે એના પગ અને હાથ સારી રીતે બાંધી દેવામાં આવ્યું હતું, જેથી એ ત્યાં કોઈ હરકત ના કરે એ પ્રકારની વાત. જ્યારે અમે નાની અમરોલ ગામે રૂબરૂ મુલાકાત લીધી ત્યારે ગ્રામજનોએ અમને સમગ્ર એમની વાત પણ કહી હતી, કઈ રીતે એને પકડ્યો હતો આરોપીને અને એમણે એ પોલીસે સોંપ્યો હતો.